ગુજરાતના નર્મદા જિલ્લામાં આવેલા સરદાર સરોવર ડેમની જળસપાટી એકસો પાંત્રીસ પોઈન્ટ છપ્પન મીટરે પહોંચી છે, જે તેની સંપૂર્ણ ક્ષમતા એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટરથી માત્ર ત્રણ પોઈન્ટ બાર મીટર દૂર છે. હાલમાં ડેમમાં પાણીની ધરખમ આવક ત્રણ લાખ આઠ હજાર ક્યુસેક નોંધાઈ છે, જ્યારે ત્રણ લાખ અડસઠ હજાર ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યું છે. આ માટે ડેમના ત્રીસમાંથી પંદર દરવાજા બે પોઈન્ટ પંચ્યાસી મીટરની ઊંચાઈએ ખોલવામાં આવ્યા છે. મધ્યપ્રદેશના ઓમકારેશ્વર અને ઇન્દિરા સાગર જેવા ઉપરવાસના ડેમોમાંથી પાણી છોડવામાં આવતા નર્મદા ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ રહી છે. આના પરિણામે નર્મદા નદી બે કાંઠે વહી રહી છે અને ગરુડેશ્વર પાસે નર્મદા નદી પર બનેલો ડેમ પણ ઓવરફ્લો થઈ ગયો છે.
જીવાદોરી સમાન ગણાતો Narmada ડેમમાં પાણીની આવક વધી છે, જેને લઈને હાલ આપ તસવીરોમાં જોઈ રહ્યા છો જે Narmada ડેમ છે તે બે પોઈન્ટ પંચ્યાસી મીટર દરવાજા ખોલવામાં આવ્યા છે અને પંદર દરવાજા ખોલવામાં આવે છે. હાલ પાણીની આવક જે છે તે ચાર લાખ ક્યુસેકથી વધારે છે અને પાણીની જ આવક છે અને આવક છે તેને જાળવી રાખવા માટે નર્મદા કંટ્રોલ ઓથોરિટી વિભાગે કાળજી લીધી છે. હાલ નર્મદા ડેમમાં જે દરવાજા ખોલવામાં આવતા નર્મદા નદી છે તે બે કાંઠે વહી રહી છે. ભરૂચ, નર્મદા અને વડોદરાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ઉપરવાસમાંથી પાણી છોડવામાં આવતા ડેમની સપાટી હજુ પણ વધી શકે તેમ છે. નર્મદાના કેચમેન્ટમાં વિસ્તારમાં પણ વરસાદ પડી રહ્યો છે. હાલ તો નર્મદા ડેમની જળ સપાટી વધતા ગુજરાત માટે સારા સમાચાર છે. નર્મદા ડેમમાં પાણીની આવક સતત વધી રહી છે, જેના કારણે તંત્ર એલર્ટ છે અને જિલ્લા કલેક્ટર અને નર્મદા કંટ્રોલ ઓથોરિટી વિભાગના અધિકારીઓ સતત નજર રાખી રહ્યા છે. Rafiq Dhaniwala, G S T V, Narmada.